જાપાન પ્રતિનિધિ મંડળની જાપાન ખાતેની સફળ મુલાકાત દરમિયાન આતંકવાદ મુદ્દે જાપાને ભારતની વાતને સમર્થન આપ્યું હતું જાપાન ભારતના સાંસદ સંજયકુમાર ઝાના નેતૃત્વ હેઠળના સર્વપક્ષીય સંસદીય પ્રતિનિધિ પ્રતિનિધિમંડળે બાવીસથી ચોવીસ મે બે હજાર પચીસ દરમિયાન જાપાનની મુલાકાત સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી જેમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે પ્રતિનિધિ મંડળે મુલાકાતની શરૂઆત મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરીને કરી હતી અને અંતિમ દિવસે જાપાનને પોતાની કર્મભૂમિ બનાવનારા આઝાદ હિંદ સેનાના સ્થાપક શ્રી રાશ બિહારી બોઝને જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ શ્રદ્ધાંજલિ આપીને યાત્રા પૂર્ણ કરી હતી સાંસદોના પ્રતિનિધિ મંડળે જાપાન સ્થિત ભારતીય સમુદાય સાથે સંવાદ કર્યો જેમાં ભારતની આતંકવાદ વિરુદ્ધની શૂન્ય સહનશીલતાની નીતિ ઉપર ભાર મૂકવામાં આવ્યો ત્રણ દિવસની મુલાકાત દરમિયાન પ્રતિનિધિ મંડળે જાપાનના વિવિધ ક્ષેત્રોના અગ્રણીઓ જેમ કે સરકાર મીડિયા અને અકાદમી ક્ષેત્રના પ્રતિનિધિઓ સાથે ગહન અને ઉપયોગી ચર્ચાઓ કરી વિદેશ નીતિ અને સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ એવા જાપાનના અગ્રણીઓ સાથે ભારતીય સાંસદોએ બેઠક કરી જેમાં હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટીવ્સના અધ્યક્ષ શ્રી શ્રીકો શીરો નુકાગા વિદેશમંત્રી તાકેશી વાયા ભૂતપૂર્વ વડાપ્રધાન અને લિબરલ ડેમોક્રેટિક પાર્ટીના ઉપપ્રમુખ યોશી હિદે સુગા હાજર રહ્યા હતા બેઠકમાં ભારતીય સાંસદોએ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને ભારતના શાંતિ અને વિકાસને અવરોધવા માટેનું ષડયંત્ર હોવાનું જણાવ્યું તો વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે માત્ર પાકિસ્તાન જ નહીં પરંતુ એવા અમુક દેશો છે કે જેઓ એશિયામાં ભારત એક શક્તિશાળી દેશ બનીને ઉભરે તેવું ઈચ્છતા નથી બીજી બાજુ પાકિસ્તાન શિક્ષણ અને લોકોના વિકાસના બહાને આંતરરાષ્ટ્રીય સ્તરેથી ફંડ મેળવે છે પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે માત્ર આતંકવાદનો વિકાસ કરે છે વૈશ્વિક કક્ષાએ આતંકવાદ વિરોધી લડાઈ એ માત્ર હથિયારોની લડાઈ નથી રહી એ નેરેટીવની લડાઈ બની ચૂકી છે તેથી ભારતે પોતાની આઈડિયા ઓફ ઇન્ડિયા આતંકવાદ વિરોધી વિચારધારા સમગ્ર વિશ્વ સમક્ષ પ્રબળતાથી મૂકવી જરૂરી છે જેમાં આ પ્રતિનિધિમંડળ એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે નમસ્કાર ગ્લોબલ આઉટરીચ મિશન જેની અંદર વિવિધ સાત ડેલિગેશનો વિશ્વભરમાં આતંકવાદ ખિલાફની લડાઈમાં ભારતની સાથે વિશ્વનું સમર્થન લેવા માટે નીકળ્યા છે અમારું ડેલિગેશન આપણા લીડર શ્રી સંજયકુમાર ઝાજીના નેતૃત્વ હેઠળ સાઉથ ઇસ્ટ એશિયા અને જાપાનના પ્રવાસ પર નીકળ્યું છે ત્યારે જાપાનનો આ ત્રિદિવસીય પ્રવાસ આજે અંત તરફ જઈ રહ્યો છે આ સમગ્ર ત્રણ દિવસ દરમિયાન મેરેથોન મિટિંગ્સમાં ઘણા બધા મહત્વપૂર્ણ લોકો એમના સાથે ઓલ પાર્ટી ડેલિગેશને બેઠક યોજી અને ખૂબ જ વિસ્તારપૂર્વક કયા પ્રકારે પાકિસ્તાન દ્વારા આતંકવાદને પ્રોત્સાહન આપવામાં આવે છે વિશ્વ જયારે પાકિસ્તાનને વિવિધ પ્રકારની ફાઈનાન્શિયલ જયારે સહાય કરતું હોય એ ફાઇનાન્સીનો ઉપયોગ કઈ રીતે તેઓ આતંકવાદને સ્પોન્સર કરવા માટે કરી રહ્યા છે અને કયા પ્રકારે ઓપરેશન સિંદૂર અંતર્ગત માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ આપણા સેનાના જવાનોએ પાકિસ્તાનની અંદર આતંકના ઠેકાણાઓને નષ્ટ નાબૂદ કર્યા છે આ તમામ બાબતની વાત કરવામાં આવી છે એક એક વાત પુરાવા સાથે ઓલ પાર્ટી ડેલિગેશનના તમામ સભ્યોએ વિવિધ વ્યક્તિઓને અને વિવિધ બેઠકોના લેવલ પર રજૂ કરી છે આ ત્રણ દિવસના દોરા દરમિયાન જાપાનના પૂર્વ પ્રધાનમંત્રી શ્રી જાપાનના હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટીવના સ્પીકર એટલે અધ્યક્ષશ્રી જાપાનના પૂર્વ શ્રીઓ જાપાનના વિદેશ મંત્રી શ્રી તમામ લોકો સાથે વન ટુ વન બેઠક યોજી અને ચર્ચા કરવામાં આવી છે અને પુરાવાઓ પણ આપણે એમને હસ્તગત કર્યા છે સાથે સાથે જાપાનના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ જાપાનના જે મેઇન મીડિયા હોય ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ એમની સાથે પણ બેઠક યોજી અને પુરાવા સાથેની માહિતી એમને પણ શેર કરવામાં આવી છે અને આજના દિવસે જાપાનના અંદર રહેતા ભારતીય સમાજના ઇન્ડિયન ભારતીય સમુદાયના લોકો સાથે પણ ઇન્ડિયન માધ્યમથી વિસ્તૃત ચર્ચા કરી અને ભારતીયતાની વાત અને ભારતની વાત સમગ્ર વિશ્વ સુધી પહોંચે એ માટેનો પ્રયાસ કર્યો છે હવે ડેલિગેશન આજે જાપાન થી કોરિયા તરફ રવાના થશે અને આવતીકાલથી કોરિયાનો પ્રવાસ અને કોરિયા ખાતેની તમામ બેઠકોની શરૂઆત થશે ધન્યવાદ